અમદાવાદમાં હિટ એન્ડ રનમાં ડ્રાઈવરનું મોત થયું છે. વાસણાથી જુહાપુરા સુધી અનેક અકસ્માત સર્જ્યા અને જુહાપુરામાં અલ અકસા મસ્જિદ પાસે અકસ્માત સર્જ્યો. અકસ્માતની ઘટના બાદ લોકો એવા ઉશ્કેરાયેલા કે ઉશ્કેરાયેલું ટોળું હિંસક બની ગયું અને હિંસક ટોળાએ કાર ચાલકને બહાર ખેંચીને ઢોર માર માર્યો. કાર ચાલકને ગડડા પાટુના મારને કારણે મોત થયું. કૌશિક ચૌહાણ નામના કાર ચાલકનું મોત નીપજ્યું. કાર ચાલકે નશો કર્યો હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. ટ્રાફિક પીઆઈ અને વેજલપુર સેકન્ડ પીઆઈ પહોંચ્યા ઘટના સ્થળ પર અને ઝોન 7ના એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક એસીપીએ પણ તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં લોકોએ માર મારતા મોત થયું હોવાનું અનુમાન છે. આ મામલે પોલીસે સીસીટીવી અને અન્ય તપાસ પણ હાથ ધરી છે. હાલ શહેરમાં વધતા હિટ એન્ડ રનના કેસને લઈને લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો.
9 बजे के आसपास एक मैसेज मिला था कि जुहापुरा में एक ईसम कौशिक चौहान करके वो एक्सीडेंट करते हुए कुछ गाड़ियों को यहाँ एक गली में घुस गया है और उसकी डेड बॉडी मिली है। तो तात्कालिक पुलिस की टीम यहाँ पर आ गई थी और बॉडी डेथ हो गई थी, तो उसको हॉस्पिटल में भेजकर अलग अलग टीम बना के और सीसीटीवी की तपास अभी चालू है। ये अभी हम सीसीटीवी देख रहे हैं और अभी कुछ भी कंक्लूसिव कहना पॉसिबल नहीं है। तो एक्सीडेंट भी हो सकता है या फिर लोगों ने मारा हो, ये भी पॉसिबिलिटी है। तो अभी अलग अलग टीम फील्ड पर ही है, इसी की तपास चालू है और जैसे ही कुछ हकीकत मिलेगी उस हिसाब से पुलिस स्टेप्स लेगी। अभी तक 2 गाड़ियों को एक्सीडेंट किया ऐसी इन्फॉर्मेशन है हमारे पास, बाकी अभी तपास का विषय है। ये अभी पोस्टमार्टम के लिए भेजा है तो उसमें सामने आएगा कि कितना पिया हुआ था या नहीं पिया हुआ था।
જુહાપુરા અજીમ પાર્ક વિસ્તારમાં એક ઘટના બની છે. એક કૌશિક ચૌહાણ નામના વ્યક્તિ જે ડ્રાઇવિંગ કરતા કરતા સિટીમાં અનેક જગ્યાએ અકસ્માત કરતા કરતા આવે છે. ગાડી અર્ટિગા છે, GJ 27 TF 9895 નંબરની આ ગાડી છે ને આ ગાડી નો જે ડ્રાઈવર છે તે એ કહેવા પ્રમાણે અકસ્માત કરતો કરતો આવે છે અને જે રીતે જે ગાડીની આપ હાલત જોઈ શકો છો, ખૂબ નશો કર્યો હોય તેવી સ્થિતિ લાગી રહી હતી. હાલ પોલીસ ખાસ તપાસ કરી રહી છે. સીસીટીવી અને અન્ય આધારિત જે રીતે લોકોમાં રોષ છે, અકસ્માત કરતો કરતો જે જુહાપુરાની ગલીઓમાં થઈને જે કાર પૂરઝડપે હંકારતો હતો તેને લઈને પબ્લિકમાં ક્યાંક ને ક્યાંક રોષ હતો અને પબ્લિક દ્વારા તેને માર મારીને તેની હત્યા થઈ હોય તેવું અથવા તો અકસ્માતે કે નશામાં હત્યા થઈ હોય તે આખી વિગત અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત છે કે જે રીતે હિટ એન્ડ રનના કેસ સતત શહેરમાં વધી રહ્યા છે, બીજી તરફ જે રીતે લોકોમાં પણ આક્રોશ વધી રહ્યો છે ને આપ જોઈ શકો છો કે પોલીસ પંચનામામાં જે આ સમગ્ર જે ઘટના છે, અત્યારે હાલ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેને અત્યારે હાલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવે છે. પરંતુ જે રીતે શહેરમાં હિટ એન્ડ રનની ઘટના બની છે અને બનતી હોય છે તેને લઈને લોકોમાં રોષ છે અને લોકોના રોષના લઈને પણ આ જે હત્યા થઈ હોય કૌશિક ચૌહાણનું તેવું હાલ લાગી રહ્યું છે પ્રાથમિક તપાસમાં, પરંતુ પોલીસ તપાસ આગળ કરી છે ને આગળ તપાસ બાદ જ તથ્ય બહાર આવશે. પરંતુ હાલ તો હિટ એન્ડ રનની ઘટનાને લઈને કૌશિક ચૌહાણ નામના જે કાર ચાલકનું મૃત્યુ થયું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, gujarat first, અમદાવાદ.